પડવાળી તો
રાજુથી મમ્મી મેકી નહીં ગયા.
આંખો તો તમે કઈ.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી નો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે અહીં ચૂલે તાપતા હા અને ગરમ પાણી મૂકી દીધું છે, કેમ કે ઠંડી તો હવે વધતી જાય છે. હવે આમ રસ્તે નિહારીએ ને તો અટાણમાં ઊભાતું નથી. જો અટાણે તો મેં ગરમ પાણી મૂકી દીધું, કેમ કે હવે વાસણ ઉટકવાના છે ને આજ ઠંડુ વાતાવરણ બહુ છે. ને જો હવે સિરાવી ને કમ્પ્લીટ થઈ ગયા છે ને સંદીપ નહીં ગયા છે હીરા કહવા, તો કારીગરોના અંદર આવી ગયા છે, તો વૈયા ગયા હીરા કહવા. તો જો ગરમ પાણી મૂકી દીધું છે અને ઉકાળો આવે છે, વરાળો નહીં રે જો આમ. તો હાલો તો ગરમ પાણી મૂકી દીધું છે અને જો બધા બેઠા છે અહીંયા. તાપ કરવો જોઈએ જો થોડો થોડો દેતો હશે, દેતો હશે તો દેતો ઘડીક તાપીએ. જો ભઠ્ઠો કરે છે તો ઘડીક તાપીએ ને તો વધારે મજા આવે. એટલે બધા તાપતા જ હોય, ખબર જ હોય, કેમ કે શિયાળો છે એટલે ઠંડી વાય એટલે બધા તાપતા હોય. ને અમારે તો આમ તાપીએ ને જર્સી કાઢી નાખી છે, કેમ કે વાસણ ના ઉટકવાનું હોય તો મજા ન આવે. તો હવે ઘડીક તાપીએ ને પછી વાસણ ઉટકી નાખીએ. જો આને તને ટાઢ વાય છે, આ જો તડકે બેસી ગઈ. ભાઈ તને ટાઢ વાય? ઠંડી લાગે ને એવું છે? કારીગરી આવી ગયા ને હીરા ગમાવી ગયા. હે આમ જો પ્રકાશ કેવો દેખાય છે, અહીંથી પ્રકાશ પડે છે. ને નીતિનભાઈ કેમ ના ઊભી ગયા? આને જો ટાઈટ લાગી ગઈ, તડકે બેસી ગયું. એ પરેશભાઈ આ લાકડા હેઠા ઉતારવા જોઈએ કેમ લાગે? આમ જા પડે એમ છે, આમ જો પેલા. એ પરેશભાઈ જો કાથી દેખાય. તો આ લાકડા છે ને હવે આ કોરે આવી ગયા છે, જો અહીંયા કોરે આવી ગયા. તો આ લાકડા હેઠા ઉતારવા જો હે, નકર તો આ હેઠા પડશે. તો મારું મારા પાસે કેતા ઉતારવાનું, તો મારા મમ્મી ના પાડી કે કે લાકડા એ કે હમણાં ઉતાર નાખ્યો ને તો પછી આ કઈ નક્કી ન કહેવાય એમ, આનું ક્યારેક સાટા કર્યા હોય તો પછી લાકડા બધા ભીના થઈ જાય. તો મારા મમ્મી અહીંયા જો લાકડાના બટકા કરીને ચોમાસાના હજી ભરેલા છે, તો મારા મમ્મી અહીંયા ખડકાવ્યા છે. જો અહીંયા ખડકી નાખ્યા લાકડા. હાલો તો જો આ છે ને દાળ ભાત બનાવવાની તૈયારી કરવાની છે. તો દાળ ભાત હા તો દાળ કાઢેલી છે, તો અહીંયા જો કંઈક દાળ કાઢેલી છે આપણે આવી. હવે છે ને કુકર લેવા જવું પડશે. તો કુકર હોય કે આ રૂમમાં, તો અહીંયા કાંઈક અહીંયા કુકર છે, કુકરને એવું લઈ લઈએ.
કુકરમાં મેં કીધી એ દાળ. મારા મમ્મી ગયા છે અહીંયા થોડુંક કામ છે તો ગયેલા છે, તો આપણે આજે રસોઈ બનાવવાની, તો દાળ ભાત બનાવવાનું કહેતા ગયા છે. તો હટાહટ પહેલાં તો દાળ મેકી દઈ, દાળ મેકીને પછી ભાત ને એવું બધું ધીમે ધીમે બનાવતી જાય. તો પહેલાં તો દાળ બાફવા મેકી દઈએ. હાલો તો જો અહીંયા મેકી દીધા છે ભાત ને આમ જો ઉકાળો આવે છે, બુડબુડિયા બોલે. અહીં મેકી દીધા ભાત સોલે, હવે હટાહટ સડવા માંડે, ઢાંકી દઈએ એટલે હટ બફાઈ જાય. ને અહીંયા મેકી દીધી છે દાળ, તો અહીંયા મેકી દીધી છે દાળ. તો જો દાળ સડે છે કુકરમાં, મસાલો ને બધું નાખીને મેકી દીધી. ને અહીંયા છે બટેટા, તો જો બટેટા હારે બાફી નાખ્યા છે. બે છોલે મેકી દીધા, હટ સડી જાય ને એમ. તો આ ગેસને છોલે મેકી દીધા છે દાળ અને ચૂલે મેકી દીધા છે ભાત, તો હટે હટ સડી જાય. ને દાળમાં તમે બટેટા નાખી દીધા ને એટલે બટેટા સડી જાય એટલે કાઢી લીધા. ને હવે જો બધું બફાઈ ગયું છે, હવે પછી ડાયરેક્ટ વઘારવાનું જ રહે.
ફેમિલી હવે થઈ ગયા છે બપોર ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આવી ગયા છે નીચે જમવા. જમવા આવ્યા તો દયા તો રોટલી બનાવે છે. કેમ આજ મોડું થઈ ગયું રોટલી બનાવવાનું?
મોડું થઈ ગયું કે થોડીક ગરમ રહી ને એમ.
હમ
ને દાળ ભાત બનાવ્યા આમ જવું ને તો
એવું છે બધું. તો ફેમિલી આજ છે દાળ ભાતનો પ્રોગ્રામ. આમાં શું છે? ઓહો, આમાં ભાત, કુકરમાં દાળ ને આમાં
હા, એમાં બટેટા,
બટેટા હુકી ભાજી ટાઈપ. વાહ, જો હુકી ભાજી ટાઈપ બટેટા ને ગરમા ગરમ રોટલી હે પડવાળી દવા.
રોટલી પડવાળી. હા, દાળ ભાત છે તે જ રોટલી હોય ને, આપણે તો એટલા રોટલી થોડી હોય, એ તો રોટલો જ હોય.
હમ હા હા.
હા, હું કીધું ના કહેતા કે દાળ ભાત ખાવા, તો હાલો હું આજ આપણે બનાવી જ નાખીએ. આમાં નામાં ડાયરેક્ટ લાવી દઉં.
ચાલો ફેમિલી, આપણે હવે જમવાનું થઈ ગયું છે ફૂલ તૈયાર ને દયા પાણામાં આપવા મળી છે. ક્યાં દયા?
હા,
જો દાળ ભાત ને રોટલી ને બટેટા. શું કેવું દયા તારે?
દાળ ભાત આપવા માંડો. નીતિનભાઈ તમારે બધાને આપવા માંડો.
હા, ભાણા મીણા છે પીરહાવા.
હા હા
કાં નીતિન? આવો બધા ફેમિલી, બટેટા ભૂંગળા ને શાક, દાળ ભાત ને બધું જમવા, શાક રોટલી બધું હારવાર છે. આજ આપણી ડીશ થઈ તૈયાર. શું કેવું દયા તારે?
હા, હાલો ફેમિલી તમે હતા ને આવો.
બસ ને.
આજે બેન તો જો રડવા માંડ્યા. વાહ, મોટા મોટા આંકડા આવી ગયા જો તો. હા, મોટા મોટા આંકડા આવી ગયા છોકરીને. હો બપ્પો, છોકરી તો જો રોવા માંડી. એની મમ્મી મેકીને વૈયા ગયા ને કંદી કો તાર મમ્મી મેકીને વૈયા ગયા. અમારે આરુષી બેન ને એના મમ્મી મેકીને વૈયા ગયા છે કામ કરવા, થોડુંક કામ છે એટલે કાપટા. હો હો હો, હવે હટ મોટા થઈ જાવની. હે મોટા થઈ, વાહ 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 વાહ, ડિસ્કો કરતા આવડે, ડિસ્કો કરતા આવડે. હે હે હા, મેં સા પી લીધી મમ્મી? હાલો, તો જો મારા મમ્મી વહી આવ્યા હતા બપોરે ને જો સા પીને બેઠા છે. કમી મમ્મી, તમારા હાથમાં એટલી બધી આ હું દેખાડો તો આ મહેંદી, તમારી મહેંદી છે કે આનું કહેવાય ત્રાજવા? આમ તો જો જો કેટલી મસ્તની ડિઝાઇન પડી મમ્મી. અહીંયા હરણિયું છે, અહીંયા હરણિયું છે, અહીંયા મોર છે, અહીંયા પોપટ છે. લે મમ્મી, આ તમને આ બધું લેખાયું એટલે અહીંયા હાણસી હતા ને છે, આવું બધું લેખાયું અને દોરાયું તો તમને કાંઈ નતું થયું મમ્મી? હે, અમે તો અહીંયા હતા ને. ઓય બાપા, ગળે હતા ને છે ને કામ તો આ પેલાની મહેંદી કહેવાય, દેશી મહેંદી. એમ બધાય દોરાવે એમ?
હવે તો કોણ દોરાવે?
હવે કોણ દોરાવે?
બધાને બળ પડે હવે.
બળ પડે ને હવે. હા, કેવું અહીંયા અહીંયા એક ખાલી તોફાવ હોય તો ન તોફાવતું અટાણે કોઈ.
અમને તો જા એટલે મર જાવ ને તારે હાલશે હાથમાં.
અમારા મમ્મીના તો કેટલી મસ્તની ડિઝાઇન જો આ પાડી દીધી, એને કોઈ દી મહેંદી લેવાની ઉપાધિ નહીં કમી, આખી જિંદગી ભરની મહેંદી રહી. જો કેટલી મસ્તના ફૂલડા ને એવું બધું દોરાયું. અહીંયા શું છે? આ શું છે? સૂર્ય ભગવાન છે કે?
બે.
હા, જો અહીંયા સૂર્ય ભગવાન છે. ઓહો મમ્મી, એટલું બધું તોફાવ તમને કઈ થયું નતું એમ? હે, આ અટાણા તો તોફાવ તો કેમાંય થઈ જાય. હે, કાંઈ ન થાય? લોહી નહીં રહે કે લોહી નતા નહીં રહે? હે, મારા મમ્મી છે ને ત્રાજવા, એને ત્રાજવા કે ને ત્રાજવા, ત્રાજવો કે
તાજવા.
તાજવા. તો મારા મમ્મીએ જો તાજવા તોફાવ્યા છે. પહેલાથી કેવડા હતા ત્યાં તોફાવ્યા મમ્મી?
નાની છે.
નાની એટલે આમ સગાઈ થઈ ગઈ ન? ઓય બાપા, એટલા વર્ષ ત્યાં બધો શોખ હતો કે એવું છે. તો બધાને અમારા આખો આ સાઈડ તો બહુ બધાને ત્રાજવા તો પેલા હોય તમે.
હા.
હા,
ફેમિલી આપણે વાળું કરીને બેઠા થઈ ને તે એક નવીન વસ્તુ જોવા મળી, મીંદડું છે સીતાફળી ચડીને બેઠો અધર. ઓહો પરેશ, આમ તો ક્યાં મીંદડું સીતાફળી ચડીને બેઠું, બોલો કેટલું ઊંચું ચડ્યું તો તો કેવું દીપડાની ઘોડે થયો પણ.
નાળે પાડવા ચડ્યું.
અરે હવે આંખો તો તબકાની
ન તબકાય અટાણે
એ હવે ઠેકડો મારીએ.
એ એ એ વંડી ચડી ગઈ, આંખો તો તબકાની દયા દાંત કાઢે
એ કાં સીડ્યું અસલ દીપડો છે. હું ઠામડા ઉઠાકતો હું મારી માથે પડી નીકળ.
એમ ને.
હા,
ફેમિલી આવી રીતે મીંદડો જોયો સીતાફળી રાતનો હારો ઊંચો ચડ્યો હતો ને દે એવું ભેગા દે
હમ મને ઓલું પાંદડું એક વાર પાંદડું પડે મને એમ થાય મારી માથે તગારામાં કાં ચડીને બેઠો.
તગારામ નાવ આવત કઈ નક્કી ન કહેવાય.
હાલ એનું કઈ નક્કી લે, લપટાઈ જાય તો પડે હેઠો.
હમ.
તો હાલો, તો જો આજનો દિવસ ક્યાંક અહીંયા સુધી હતો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય.